હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે નવ વાગી ગયા છે અને નાસ્તા પાણી પણ થઈ ગયા છે, ટિફિન થઈ ગયું છે. તો આજે ટિફિનમાં છે રીંગણા બટેટાની સબ્જી છે, પછી ફરફર છે, કેરીની કટકી છે, મિક્સ અથાણું છે અને સંભારો છે, રોટલી છે ને છાશ છે. એટલી વસ્તુ છે ફ્રેન્ડ્સ. તો બસ હવે ટિફિન પેક કરી અને પછી મારે છે ને દૂધ એટલું બધું છે, જો દૂધ એટલું છે, હજી તો આ જ તપેલું હજી આટલું ભર્યું છે, આનાથી થોડુંક વધારે તપેલું ભર્યું છે, અહીંયા સુધીનું તપેલું ભર્યું છે, બીજું તપેલું. એટલે છે ને બંનેને વિચાર છે કે મેળવી દઉં અને એટલે ચાલે. એટલે એ કામ કરીશ પહેલાં, એટલે વાસણને બધું એકસાથે ક્લીનઅપ થઈ જાય એટલા માટે. ને વાગી ગયા છે સવા નવ, તો ચલો ફટાફટ કામ કરી લઉં, પછી તમારી સાથે ફરી મળીએ. પણ જો અત્યારે જસ્ટ ફ્રી થઈ અને બસ તારક મહેતા ચશ્મા જમતી જમતી હું જોતી હતી બસ. અને બપોરનું મેં લંચ પણ કરી લીધું ફ્રેન્ડ્સ. અને બસ હવે થોડી વાર રેસ્ટ કરીશ. અને એક વિડીયો શૂટ અત્યારે મેં કરી લીધો, જે રોટી મેકર જે આવ્યું છે એનો હું તમને એની ક્લિપ્સ પણ બતાવીશ ફ્રેન્ડ્સ. અને હજી એક વિડીયો શૂટ કરવાનો છે, એટલે કે થોડીક વાર આરામ કરીને પછી વિડીયો શૂટ કરું અને પછી મારે પેકિંગ પણ સ્ટાર્ટ કરવાનું છે. તો એ ક્યાંનું પેકિંગ છે, શું છે, તો એ વિડીયોમાં તમે બન્યા રહેજો. વાગી ગયા છે સાડા ત્રણ ને મારે કુકિંગની તમને કીધું હતું ને, તો જો મેં કિટકેટ શેક બનાવ્યું, અત્યારે વિડીયો શૂટ કર્યો અને બસ હવે એને પી લઉં. તો ચલો તમે પણ બધા આવી જાઓ. તો જુઓ એકદમ મસ્ત અને ટેસ્ટી એવું કિટકેટ શેક. અને આની તમારે રેસીપી જોતી હોય ફ્રેન્ડ્સ તો મારી જે ચેનલ છે વ્રજ કુક, એમાં મળી જશે ને બહુ સરસ ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. તો ચલો હું કિટકેટ શેકને એન્જોય કરી લઉં અને મળીએ પછી. તો ફ્રેન્ડ્સ અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને જો વાતાવરણ કેવું થઈ ગયું, એકદમ પેલું વાદળછાયું થઈ ગયું છે. અને આ રીતના જો બધું હલે છે ઝાડ ને એ બી. તમને ઓપન કરીને બતાવું કાચ. આ રીતના વરસાદી થઈ ગયું. જો જ્યાં પણ પવન એકદમ ફૂલ પવન ને એવું છે, જો છે ને વાવાઝોડાની આગાહી છે ને, તો ફૂલ પવન ને એવું છે. અને એકદમ આમ ડમરી ચડે ને એવું ન હોય એવું છે ને, આખું વાતાવરણ છે ને એવું છે, ડમરી ચડે ને એવું છે. અને આમ આખું વાતાવરણમાં પલટો આવી ગયો છે. આજની કે આજની જ આગાહી છે ને, એટલે આવી રીતના થઈ ગયું છે. જોઈએ વરસાદ આવે છે કે નથી આવતો. ગરમીમાં તો થોડી એવી રાહત થઈ જશે. અને મેં ન્યૂઝમાં એમ એવું સાંભળ્યું હતું કે જે ચોમાસું છે ને પંદર જૂને જે બેસતું હોય ને તો કે વહેલું ચોમાસું છે આ વખતે.
સારું, ગરમીમાંથી થોડીક રાહત મળશે. અને ધૂળની છે ને ડમરીને ઉડે છે. તો ચલો જોઈએ શું છે ને શું નહીં, શું થાય આગળ. અને જ મારું જો કામ તમે જુઓ ને ફ્રેન્ડ્સ, તો હૈદ બારું છે ને એમનેમ છે. અહીંયા જો આ વાસણનો જો ગાહડો પડ્યો છે. મેં કિટકેટ શેકનો વિડીયો શૂટ કર્યો ને તો આ એમનેમ બધું છે. જો છે ને, હજી વાસણની ખાટલી ચડાવવાની છે. મારે પેકિંગ કરવું છે ને, પણ મુહૂર્ત જ નથી આવતું, બોલો, પેકિંગનું. એટલે અત્યારે વિચારું છું કે થોડું થોડું બધું ભેગું કરું અને પછી પેકિંગ કરવાનું સ્ટાર્ટ કરું. બહુ ડમરીને ઉડે છે, પણ આમાં તમને વિડીયોમાં પ્રોપર નહીં દેખાય. તમારે લોકોને ત્યાં કેવું વાતાવરણ છે જરૂરથી કમેન્ટ કરજો. એટલે થોડા કપડાં સંકેલીને મેં અલગ રાખ્યા છે કે જેટલા લઈ જવાના છે ને નાઇટ ડ્રેસ ને બધું તો અલગ રાખવું, એટલે એ અલગ રાખીશ. અને બસ પછી બીજા છે કપડાં એ લઈ જવાના. બહુ ઝાઝા કપડાં તો નથી લઈ જવાના, એટલે થોડું થોડું બસ ભેગું કરું, કારણ કે બે દિવસની વાર છે. તો થોડું થોડું ભેગું કરીશ ને તે માંડ છે ને થોડુંક ભેગું થઈ રહેશે મારાથી, એવું છે. તો ચલો મળીએ પછી.